ગાળાગાળી કરી અને આજે એક કલાકથી આ વિસાવદરના પીઆઈ ની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા. બતાવો, પણ વિસાવદરના પીઆઈ એક કલાકથી. ઓય ભાઈ, ઓય ઓય, કોણ છે? શાંતિ. ના ભાઈ, ના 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 ના, કોઈ સાઈડ નહીં ભાઈ. શેની સાઈડ? શેની સાઈડ? એ ભાઈ, શેની સાઈડ? શેની સાઈડ? હે, શેની સાઈડ છે? પોલીસ સ્ટેશન આ થોડું કઈ ઘર છે યાર.
વીડીએમ લઈ લ્યો, ભાજપનો જ માણસ.
અરે આવી જાય. શું છે ભાઈ? કોણ છો તું? હે ઓય,
ઓય
આયા પોલીસ સ્ટેશનમાં દાદાગીરી કરવાની છે.
એમને રોડ પર
દાદાગીરી કરી જાય છે અહીંયા આવીને. આ આ લુખ્ખી ભાજપ ભાજપ વાળા લુખાગીરી હાવ.
એમ નહીં, એમ નહીં. આ વિસાવદરના પીઆઈ ને એક કલાકથી પોલીસ સ્ટેશન આવવાનું.
અહીંયા આવીને હાવ પોલીસો કઈ દાદાગીરી કરે ભાજપના લુખાઓ. આ એટલી એટલી દાદાગીરી ને પોલીસો બીવે છે પાછી.
હા બે.
આ બધા અંદર આવતો રહ્યો ભાઈ.
અંદર આવી જાવ. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે. આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે, પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં. આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પાટીલ અને કિરીટ પટેલે? અમે કઈ બે જવા વાળા માણસો નથી. કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાઓએ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો. હું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને અમારી સભાપતિ, એટલે મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવા આવવાનું છે. મેં કીધું હાલો. એટલે હું કોઈના ઘરે ચા પીવા ગયો, ત્યાં જઈને બેઠો એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે, પથ્થરમારો થાય છે, નાસિરના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે. એટલે આ હરેશભાઈ મારી હારે હતા, એ દોડીને ગયા. બીજા એક બે મિત્રો હતા એ ગયા. આમાંથી કોણ કોણ ગયા? એ બધાના ગયા.
એટલે કમલેશ રીબડિયાના કુપુત્ર હતા ત્યાં અને નાસિરના માણસો હતા, ગાળાગાળી કરતા હતા, મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરીને હિજડાઓ છો અને તમારે અહીંથી સભા નહીં કરવાની, અમારો વિસ્તાર છે, જે કાંઈ બોલતા હોય તે જેણે સાંભળ્યું તેને.
હમ હમ
એટલે બધાએ મને ફોનમાં કીધું કે ભાઈ આવું હાલે છે.
હમ
પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી બેઠો હું ઊભો થઈને ગયો, હું ગયો અને હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ ગયો હોય તમે
ત્યાં
કોણ હતું?
બેસેલા લોકો છે એ બધાને હિજડા બોલ્યા કે બેસેલા લોકો છે આ બધા હિજડાઓ બેસી
હાલો હરેશભાઈ કયો.
ત્યાં કમલેશભાઈ રીબડિયા છે આપણા એના કોર્પોરેટર, એનો પુત્ર અક્ષય હતો અને વીસ પચીસ જણાનું બીજું ટોળું હતું.
હમ
હમ
એટલે ટોળું હતું ને એમાંથી અક્ષય બોલ્યો કે તમે બધા હિજડા છો, બરાબર?
હમ
અહીં જેટલા બધા બેઠા એ બધા હિજડા છો.
હમ
એવામાં ઓલા જે અજાણ્યા વીસ પચીસ લોકો હતા એને સાહેબની ગાડીને ઘેરી લીધી. ઘેરી બધામાં પથ્થર હતા, પથ્થર મારો, સાહેબ જેવા આવે પથ્થર મારો કરવો, બરાબર?
હમ
બધા એને તૈયારીમાં જ હતા પથ્થર મારવા, ધોકાય હતા એને. એના અમારા બે ત્રણ કાર્યકર્તાઓ સાક્ષી છે, એને ધોકાય ગલામાં મૂક્યા,
હા,
હમ
બરાબર? ધોકાઈ લઈને આવ્યા હતા. એટલે આટલી હદે સાહેબ
પથ્થર લઈને
નાસિરે અમારા એક કાર્યકર્તાને ધમકી ભર્યો ફોન કર્યો, તું નાથી નીકળી જા પેલા. અને રેકોર્ડિંગ રેકોર્ડિંગ સાંભળો, લાવો રેકોર્ડિંગ સાંભળાવો.
કોણ નંબર આપો?
રેકોર્ડિંગ છે ભાઈ,
ના, નંબર બોલો.
કોણ
એ જે પણ જે નંબરમાં ફોન નંબર
પહેલા તમે રેકોર્ડિંગ તો સાંભળો, અવાજ સાંભળો, એ તો જાણીતું જ છે.
હું એનું લોકેશન કઢાવું, બીજું મારે કામ.
હા,
એ નંબર મને આપો, મને તમે ફટાફટ નંબર આપો.
એક ભાઈ નંબર લાવો તો બધું અહીંયા બે મિનિટ, બધું જ છે સાહેબ, વોટ એ ટુ ઝેડ લાવો.
અરે અહીંયા જ છે.
આ ધમકી ભર્યો ફોન આવ્યો ને આ ભાઈ ઉભા એને આવ્યો, આ ઉભા ભાઈ એને જ આવ્યો.
તમારો ફોન છે?
ના, ફોન હરેશભાઈ ને વોટ્સએપ થી દીધું છે, એનામાં જ ફોન આવ્યો.
તમારો તમને આવ્યો છે ને ફોન?
હા, ત્યાંથી નીકળી ગયા એમ બબાલ થવાની છે. અને એને હાજર હતા અમારા કાર્યકર્તા સભામાં જ હતા.
મોબાઈલ
પથ્થર લઈને બધી બાજુ ઊભા.
કાગળ તમે આ ગોપાલભાઈ જયારે ચા પીવા ગયા તમે સભા જ્યાં હતી ત્યાં હાજર હતો ને તમે? સભા ત્યાં જ હતો ને?
હા,
શું નામ તમારું?
મારું નામ અલ્તાફ.
ક્યાં હતો? હા,
બીજી ઘટના એવી બની છે, અમે અહીંયા નીચે જ બેઠા હતા.
એને ઉપર લીધા બે છોકરા. એની વિધિ મારે જે કરવાની તમ તારે હું કરી લઈશ. હું તમને શું ડિટેલ નહીં કહી શકું, બરાબર?
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, જે શબ્દ કાંઈ કાંઈ વાંધો નહીં.
જે કરવાનું એ મારી વિધિ હું કરી નાખીશ. બે છોકરા જે અહીંયા આવ્યા હતા એને મારો સ્ટાફ ઉપર લીધો.
આજે જીવાપરા વિસ્તારમાં visavadar નગરપાલિકાનો એક વોર્ડ છે જીવાપરા, એમાં આમ આદમી પાર્ટીની અમારી પ્રચાર સભા હતી, એમાં હું હાજર હતો. આ સભા પૂરી થઈ, મારું વક્તવ્ય પૂરું થયું એટલે અમારા એક કાર્યકર્તાએ મને એમના ઘરે ચા પીવા માટે બોલાવ્યો. એટલે હું એમના ઘરે જઈને બેઠો ત્યાં રૂમમાં. આ દરમિયાન મને અને અમારા સાથી હરેશભાઈ સાવલિયાને જાણવા મળ્યું, ફોન આવ્યો કે આપણી ગાડી ઘેરી લીધી છે, પથરાઓ મારે છે, ગાળો બોલે છે અને બાંધવાની, ઝઘડો કરવાની ફૂલ તૈયારીમાં સો દોઢસો લોકોનું ટોળું આવ્યું છે. એટલે અમારા હરેશભાઈ સાવલિયા, અમારા અન્ય કાર્યકર્તાઓ ફટાફટ, હું તો ત્યાં બેસેલો હતો મહેમાન તરીકે, તમામ કાર્યકર્તાઓ દોડીને ત્યાં મારી જે કાર પાર્ક થયેલી હતી ત્યાં ગયા અને ત્યાં જોયું તો ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્ર તેમજ ભાજપના બીજા કોર્પોરેટર નાસિર નામના વ્યક્તિના માણસો એ ગાળાગાળી કરતા હતા, હાથમાં પથરાનું લઈને આવ્યા હતા. અને ત્યાર પછી હું એ પેલા ભાઈના ઘરેથી નીકળ્યો ઊભો થઈને, અને નીકળ્યો એટલે મને પણ પથરા મારવાની કોશિશ કરી, પણ બીજા બધા લોકો એને પકડી રાખ્યો. એ માણસને હું જોઈએ ઓળખું છું. પછી અમે અહીંયા પોલીસ સ્ટેશને આવ્યા તો પાછળ બીજા બે પાંચ માણસો આવ્યા પોલીસ સ્ટેશને અને અહીંયા ગાળાગાળી કરવા લાગ્યા. તો અમે અહીંયા પીઆઈ સાહેબને મળ્યા, જે કાંઈ ઘટના જેવી રીતે જેમ બની હતી એની વાત કરી. પીઆઈ સાહેબે અમને સહયોગ આપ્યો અને જે કાંઈ કાયદા પ્રમાણેની કાર્યવાહી હોય એ પ્રમાણે અમારી ફરિયાદ લખી લીધી છે.
ये आठ तारीख को visavadar में एक जनसभा थी, जो आप पार्टी के कैंडिडेट हैं gopal italia, उसकी जो है सभा थी यहाँ। तो उस दौरान सभा ख़त्म करने के बाद तब वो अपने किसी कार्यकर्ता के घर चाय पानी के लिए जा रहे थे, तब उनके वाहन का जो है कुछ लोगों ने घेराव किया और उनको कुछ अपशब्द वगैरह जो है बोले। तो उसके रिगार्डिंग इन्होंने अर्जी दी है, यहाँ पुलिस स्टेशन में आए थे वो लोग, तो अर्जी हमने ले ली है। तो इसमें मेन तीन लोग आइडेंटिफाई हुए हैं, तो उनके खिलाफ हम इन्वेस्टिगेट कर रहे हैं और जो भी होगा उनके खिलाफ हम एक्शन लेंगे।